નમસ્કાર દર્શક મિત્રો, હું આપનો આદિવાસી મિત્ર કુણાલ કુમાર. વહાલા દર્શક મિત્રો, ઉનાઈ નજીક ગામ સિંધઈ એ જગ્યાએ ગઈકાલે રાતના અતિશય ભારે વરસાદ અને વાવાઝોડાને કારણે આપણા ઘણા બધા આદિવાસી મિત્રોની દશા ખૂબ ખરાબ થઈ છે. પતરા ઉડી ગયા છે અને ઘરની મુશ્કેલી ખૂબ વધી ગઈ છે. વહાલા દર્શક મિત્રો, એ વિડીયો હું તમને હું બતાવવા જઈ રહ્યો છું. વહાલા દર્શક મિત્રો, આ વિડીયો જોઈને જો તમને મદદ કરવાની ભાવના જાગે તો સિંધાઈ ગામમાં આવીને આપણા આદિવાસી મિત્રોને તમે અવશ્ય મદદ કરજો. ને હા દર્શક મિત્રો, આ વિડીયો બને ત્યાં સુધી શેર કરજો. જય આદિવાસી, જય જુહાર.